મારા પરાગને રોજ દોડાવો તું દૂધ લેવા.
દૂધ લેવા લઈને જ આવ્યા, જોઈ લો લો.
આજે દૂધ લઈને જ આવ્યું.
આ તો તમે બે મા દીકરી બહુ માથા ભારે છો ભાઈ, કોઈનું પાંચ્યું ન આવે.
એવું નહીં.
તો ભાઈ રીવાને અમે ધીમે ધીમે જાતે જમતા શીખવાડીએ છીએ. આ વિરાટ કોહલી દોર્યો છે, બતાવ તો ખરી.
મારે વેકેશન પડશે જ ને.
વેકેશન આપવાનું પપ્પા ઉપર છે.
મમ્મીને આપણે વેકેશન આપશું, પણ મમ્મીને વેકેશન આપવામાં છે ને બટા એક જ એક જ પ્રોબ્લેમ છે કે પણ મમ્મીને વેકેશન મળે તો આપણી શું હાલત થાય? રોજ તો બહાર જમવાનું ભાવે. વેકેશન વેકેશન કોને કહેવાય?
બધું ફ્રી મળે.
એટલે વેકેશન તમારી માટે, મમ્મી એને તો વિચારીને
વેકેશન વેકેશન અમારી માટે, બધાને વેકેશન મળવું જોઈએ, એવું ના હોય કે બાળકોને જ મળે, બધાને મળવું જોઈએ.
પણ મમ્મી બધાને મળવું જોઈએ. વાત તારી સાચી છે, બરોબર? એની વાત ટીફા નાખ્યા છે તો વાંધો નહીં.
રાખ્યા જો અત્યારે.
તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આજે તમારા ઘરે જસ્સી દાદી આવવાના છે. મને અને રીવાને જસ્સી દાદી જોડે મસ્તી કરવાની તો બહુ જ મજા આવે, એટલે તો હું રાહ જોઉં છું ક્યારે આવે. હવે આવે એટલે તમને બતાવીએ. ચલો આપણે જોઈએ મમ્મી પપ્પા શું કરે છે. ચલો મમ્મી, શું કરો છો તમે?
આવો આવો, અમે રસોઈ કરીએ. તમે શું કરો છો?
અમે તો વિડીયો શૂટ કર હા,
મજા? અમે તો મજા કરીએ, અમારે તો વેકેશન નહીં.
અમારે તો વેકેશન, અમે તો મજા જ કરીએ.
મારે વેકેશન પડશે જ ને.
એની ગેરંટી નહીં હો.
મમ્મીને તો થોડું વેકેશન
મારી ઉપર મારી ઉપર વેકેશન આપવાનું મારી ઉપર નહીં, વેકેશન આપવાનું પપ્પા ઉપર છે.
મારી ઉપર કેવી રીતે?
પપ્પા વેકેશન આપે તો બહાર લંબા દરરોજ બહાર જમવા લઈ જવા પડે વેકેશનમાં તો, એટલે બધું પપ્પા ઉપર છે હવે.
દરરોજ એને બહાર જમવા જાવ
વેકે પણ હા, તો બહાર તો વેકેશનમાં તો દરરોજ બહાર બહાર જમવા લઈ જવા પડે ને યાર.
પણ એમને વેકેશન વેકેશન કોને કહેવાય?
વેકેશન કોને કહેવાય? વેકેશન તો બધું ફ્રી મળે.
એટલે વેકેશન તમારી માટે, મમ્મી એને તો વિચારીને
વેકેશન વેકેશન અમારી માટે, બધાને વેકેશન મળવું જોઈએ, એવું ના હોય કે બાળકોને જ મળે, બધાને મળવું જોઈએ.
પણ મમ્મી બધાને મળવું જોઈએ. વાત તારી સાચી છે, બરોબર? એની વાત સાચી છે, એની સો ટકા ધ્વનિતની વાતમાં આપણે હું સહમત છું કે તારી વાતમાં પોઈન્ટ છે, બરોબર?
મારા છોકરાની વાતમાં પોઈન્ટ છે.
પણ મમ્મીને વેકેશન મળે તો આપણી શું હાલત થાય? રોજ તો બહાર જમવાનું ભાવે.
એવું નહીં. હા, જો આપણે આ વિડીયો બ્લોગ નાખશું ને એટલે ઘણા બધા એવું કહેશે કે જાઓ પિયર, મમ્મીના ઘરે વયા જાઓ થોડાક દિવસ.
હા,
હે, તો હું બધાને ખાલી એટલું પૂછું છું કે ઠીક છે, હવે ઘણાના ઘરે એવું હોય કે ભાઈ મમ્મી કામ કરતા હોય, દીકરી આરામ કરે, ભાભી હોય તો ભાભી કામ કરે, નણંદ આવી હોય તો આરામ કરે, પણ એવું દરેક ઘરમાં નથી હોતું.
એને વેકેશન કહેવાય
લેડીઝને જાત જ ભગવાન એવી બનાવીએ ને કે જ્યાં જાય ને કામ કરવા માંડે.
કે જ્યાં જેના ઘરમાં જઈએ એના કામ તો કરવું જ.
ખાલી ખાલી બે ત્રણ કલાક માટે મહેમાન બનીને ગયા હોય ને કંઈક જમવા બમવા માટે, તોય તે આપણને એમ થાય કે બચારા એકલા એકલા કરે છે ને, આપણે ક્યાં યાર લાવો મદદ કરાવીએ, તો એ તો કરાવવા માંડવાનું,
પપ્પા તો આપણે તો
કરવા માંડવાનું.
આઘું પાછું કરવા માંડવાનું, રોટલી વણાવવા માંડવાની કે પૂરી પૂરી કરતા તે એ કરવા માંડવાનું.
આપણે
જ્યાં જાવ ત્યાં કામ કામ ને કામ. અને છોકરાઓ તો પૂંછડાની જેમ હારે હોય
અને
તો આપણે
બધે.
અને હું કે છું
આપવાનું ક્યારે? હવે ક્યારે આપવાનું વેકેશન મમ્મીને? તો એક ડેટ આપો યાર.
તો મમ્મી મમ્મીને આપણે વેકેશન આપશું, પણ મમ્મીને વેકેશન આપવામાં છે ને બટા એક જ એક જ પ્રોબ્લેમ છે કે વિડીયો આપણે બને ને, એટલે વિડીયો બનાવવા માટે એ પહેલા એક દિવસ પહેલા એડવાન્સ કરવું પડે કે આપણે વિડીયો બની જાય.
તો હું કહું છું વેકેશન એટલે બસ મમ્મી જમવાનું ના બનાવે, દરરોજ બહાર જમવા જવાનું, રહેવાનું તો ઘરે જ છે ને યાર.
એવું ન હોય બેટા, ખાલી જમવાનું વેકેશન?
તો પછી એક એક દિવસ આપણે એવું બનાવીએ કે અઠવાડિયાના
ના ના ના, એમ તો એમ તો એમ તો
મારું કામ શું છે વેકેશનમાં? મારું કામ રહેશે કે નીચે રમવા જઈને આવવાનું.
રમવાનું.
હા, તો વેકેશનમાં બસ મમ્મીનું કામ રહેશે, બસ પપ્પાને વિડીયો બનાવીને દેવાના.
ખાલી જમવાનું એમને ઉભો રહેતો દીકરા, તારી વાત બધી સાચી છે, તારી વાત સાથે હું સહેમત છું, પણ ખાલી હું ખાલી હું જમવાનું જ બનાવું છું એમાં વેકેશન બીજા બધા કામ.
કામ કામ અને બસ જમવાનું નહીં બનાવવાનું. કામ બસ કામ, એક કોઈ એક કોઈ પ્રકારના કામ નહીં કરવાના.
મમ્મીના નહીં, મને એક વસ્તુ કે મમ્મીના આખા દિવસના કામ કેટલા હાલ ચલ.
જમવાનું બનાવવાનું, ઘર સાફ કરવાનું,
હા, પછી
પછી કેટલા હશે યાદ નહીં આવતું મને.
જો શોભના બા છે ભાઈ, અમારા કામવાળા બેન છે, બરાબર છે. રીવાન જન્મ થયો ત્યારના છે. કચરા પોતા કરીને વયા જાય,
હા, રીવાનું ધ્યાન રાખવાનું એક તો મેન
કચરા પોતા કરીને વયા જાય, વાસણ ધોઈને વયા જાય. એ વાસણ લઈને મૂકવાના, લૂછીને કચરા પોતા કરે એટલે બધું સાફ કરવાનું, ઝાપટવાનું, ઝૂપટવાનું, બધું વ્યવસ્થિત ગોઠવાનું, રમકડા ફેલાયેલા અડાવડા કરવાના, નવડાવવાના, ધોવડાવવાના, બધું બધું ઘણું બધું કામ હોય તો બધી લેડીઝ સમજી જાય, મારે બધું નથી કેવું. તો આવું બધું હોય બટા, વેકેશન કોઈ દી હોતું જ નથી.
પણ કઈ નહીં, આપણે છે ને આપણે ટૂંક સમયમાં રાધીને ત્રણ ચાર દિવસનું વેકેશન સો ટકા આપીશું.
મળવું જોઈએ. ત્રણ ચાર દિવસ, મને તો બે ત્રણ મહિનાનું વેકેશન મળે તો ત્રણ ચાર દિવસ મમ્મીને યાર.
હા, તો એક કામ કરજે તું જલ્દી જલ્દી એક એક કામ કરે, એક કામ કરી આપણે છે ને મમ્મીને
મારા વેકેશનમાં તો પાછું ના આવે.
પણ આપણને એમને
વેકેશન આપવું હોય ને તો તારે લગ્ન કરવા પડશે.
જમવાની બાબતમાં જ મને વેકેશન મળે છે,
એમ નહીં, પણ આપણે હાવ તારે તું જો
પણ રોજ રોજ ક્યાં? મને તો રોજ રોજ વેકેશન મળે, બે મહિનાનું, બે ત્રણ મહિનાનું.
એમ નહીં, મારી વાત સાંભળ, તું જો ઈચ્છે ને તો તું મમ્મીને છે ને પચાસ ટકાનું પચાસ ટકાનું તું લગ્ન કરી લે ને તો મમ્મીને વેકેશન પડી જાય. હાવ બોલ.
અત્યારમાં કેમ લગ્ન કરે? અગિયાર વર્ષનો થયો છું.
ના ના યાર, તું કરી નાખ ને લગ્ન.
ના આવે, લગ્ન નહીં કરવા.
તો પછી એની બૈરી વેકેશન માંગશે.
<laughs> એ વાત સાચી છે. હે ભગવાન, પણ ચેન છે પણ સો ટકા કહેવાય ને કે અમે લોકો તો એસીમાં બેઠા હોઈએ છીએ આખો દિવસ અને ગરમી અમને ફીલ થતી નથી, પણ કેવું છે કે ઘરે જ્યારે હોઈએ ને ત્યારે ખબર પડે કે આમને કેટલી વિશેષ હો થતી હોય છે.
આ બહુ લાંબી ચેન છે.
વીસ પંચા હો થાય.
ટામેટા કાપવાના, ડુંગળી કાપવાની, લસણ કાપવાના.
એક તો ગરમી સામે આ બધી આ ગેસની ગરમી અને આખા ઘર માટે જમવાનું બનાવે. આ એકની વાત નથી રાધીની, પણ જેટલી સ્ત્રીઓ રસોઈ કરે છે ને આવી ગરમીમાં રસોડામાં, એ બધા વિશેની વાત છે. તો તમને કહેવાય ને મેડમ, આમ અહીંયા આગળ આવો, તમને દિલથી સેલ્યુટ છે કે તમે અમારી માટે રસોઈ કરો છો, અમારા બધા માટે જમવાનું બનાવો છો, એની માટે ભગવાન તમારું સારું કરે. બરોબર
બસ આવા આશીર્વાદના લીધે અમે રોજ રસોઈ બનાવીએ.
બનાવીએ છીએ. ના ના, બધી બધી લેડીઝને બધી લેડીઝને સેલ્યુટ છે કે બધી લેડીઝ આ રીતે કામ કરે છે. બરોબર. અને બાકી વેકેશનની વાત, આપણે વેકેશનમાં જઈએ છીએ ત્રણ ચાર દિવસનું, બરોબર? આપણે બે જ, છોકરાઓ નહીં.
ચાર દિવસ ક્યાં યાર, એક
ઓહો,
<laughs>
મહિનાનું મળવું જોઈએ મને તો
એવું
આ તો
વેકેશન.
એવું વેકેશન ન મળે કે એકલા જ તે ક્યાંક વયા એકલા
આપણે બે ને. હા, તો જી આવો તમે.
હું તો ઘરે જ રહું, બસ રીવા જ આવે.
બે માય તમારું કરવાનું આવે ને પાછું,
પણ રીવા રીવા શું કરે?
કેમ બે માં એટલે મારું શું કરવાનું આવે?
રીવા રીવા ના રહી કે હું આમ રહી જાઉં.
કપડા આપો, બ્રશ આપો, ઓલું ભજન, પેલું ભજન, ઓલું લાવો, પેલું લાવો, આવો.
કાંઈ નહીં, હવે ઈ આ પોઈન્ટ આપણે આ પોઈન્ટ આપણે
એમ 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 નહીં, સાંભળો જો, હું તો અહીંયા કદાચ ઘરે રહી જાઉં કદાચ. રીવા તો રીવાને તો લઈ જ જવી પડે.
મને ખબર જ છે, એવો ટાઈમ આવવાનો જ નથી કોઈ દિવસ.
હમ કઈ વાંધો નહીં. સારું હાલો, તો તમે રસોઈ બનાવો, અમારે દાદા અને બા શું કરે છે જોઈ લઈએ. હા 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 હા, રીવાબેન તો જો અહીંયા આગળ મસ્ત મજાનું શું કામ કરો છો તમે?
દાદા ઉતા જશે.
ડ્રોઈંગ કરે છે. કનું ડ્રોઈંગ કરે છો રીવા તું? હે, કયું કોનું કરે છો? અહીંયા જોઈને કે તો કોનું કોનું ડ્રોઈંગ કરે છો રીવા? કોનું ડ્રોઈંગ છે?
જોઈને કે તો કોણ કોણ ડ્રોઈંગ કરે છો?
પેલા કે કોનું ડ્રોઈંગ છે? તો ભાઈ તમે બધા છે ને, મારે રીવાએ પંખો બંધ કરી, રીવાએ વિરાટ કોહલીનું ડ્રોઈંગ કર્યું છે, તો હું તમને બધાને બતાવું છું કે આ ડ્રોઈંગ કેવું લાગે છે. કોમેન્ટ જરૂરથી કરજો, જોરદાર છે. ઉભા રહેજો. આ વિરાટ કોહલી દોર્યો છે, બતાવો તો ખરી. વિરાટ કોહલી દોર્યો છે, બહુ મસ્ત છે ભાઈ, એકદમ રીવા જેવો ક્યુટ છે ને વિરાટ કોહલી. હા, તો જસુબા વાંચે છે છાપુ.
જય માતાજી.
જય માતાજી. અને પપ્પાને હજી આરામ છે. હે,
તો ઓલો બ્લોક
હા, વ્લોગ ચાલે છે એટલે પપ્પા એમ કે છે કે કોનો વિડીયો કોલ છે. કેમનું છે તમારે આંખ બાખનું બધું બરોબર છે ને?
ટીપા નાખ્યા જો અત્યારે.
ટીપા નાખ્યા છે તો વાંધો નહીં. એમને છે ને આંખનું હમણાં થોડું ઘણો પ્રોબ્લેમ હતો ને, એટલે આંખમાં ઇન્જેક્શન નાખાવે છે અને ટીપા નાખવાના હોય છે એટલે ટીપા નાખે છે. બાકી મમ્મી મોતી ઓકે થઈ ગયો ને તમારે?
હો,
મમ્મીને તો મોતિયો હતો પણ મોતિયો હવે એકદમ ઓકે થઈ ગયો છે.
સારું છે,
હે,
સારું છે.
સારું છે ને? તો હાલો હવે ફટાફટ જમી લઈએ. જમીને થોડી વાર થશે તા ના હજી બને છે, સોરી, હા હજી બને છે, હજી તો સ્ટાર્ટ થયું છે અમારે.
બાપા હજી વાર છે.
કેવી આ દાળ કહેવાય? મગજતરીની દાળ, મગ મગની દાળ બનાવે છે રાધી.
મગની મગની
તો થોડું ઘણું મારું કામ કરી લો, વિડીયો એડિટિંગ નહીં, સ્ક્રિપ્ટ લખી નાખું, પછી પાછા આપણે મળીએ થોડી વારમાં. જય માતાજી. અભી ક્યા પ્રોગ્રામ હો રહા હૈ રીવા કા? ખાને કા. રીવા કેસે ખાના ખાતી હૈ?
આ તો છે કે
अपने हाथों से।
દાળ, ભાત, શાક, રોટલી, ગોળ.
अभी
એવું નથી કરવાનું, કપડા ગંદા તું ખા તો મારી કો જાતે.
जो तो तो अभी रीवा सीख रही है अपने हाथों से खाना खाने का, है ना? तो आपको कैसा लग रहा है रीवा जी?
નાખા કર, નાખા નથી, નાખા કર.
है रीवा जी, आपको कैसा लग रहा है अपने हाथों से खाना खा के?
अच्छा लगता है,
ऐसे इसमें बोलो कैमरा में कैसा लगता है ऐसा?
अच्छा लगता।
मस्त लगता है। તો ભાઈ રીવાને અમે ધીમે ધીમે જાતે જમતા શીખવાડીએ છીએ. એલા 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 આવી ગયા છે અમારા જસી દાદી.
મહિના પછી
પહેલી વાર આવ્યો એવું લાગે છે.
તો
આ ઈ કપડા છે એટલે એવું લાગે છે.
યસ યસ યસ,
એની કપડા પાછા આયા ને એવું લાગે ને.
નહીં, જય શ્રી કૃષ્ણ, જય
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું આજે રિક્ષામાં હેરાન થઈ ગઈ એટલે.
એવું નહીં, જય શ્રી કૃષ્ણ,
કેમ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી દાદી. નહીં,
જય શ્રી કૃષ્ણ જસી દાદીને?
મારી બહુ રાની, મારી રાધી, આમ જો મારા
તમને ઉપાડ લઉં એવું થાય છે પણ
આ હા,
પિક્ચરની પાર્ટી, મારા મારા પરાગને રોજ દોડાવો છું દૂધ લેવા, આજે દૂધ લઈને જ આવ્યો.
દૂધ લેવા લઈને જ આવ્યા, જોઈ લો લો.
હા લે, પણ આ દૂધ તો તમારે ઘરે લઈ જવાનું.
પણ હવે મને એવું લાગે છે કે ધીમે ધીમે એવી પ્રથા થઈ જવાની કે મહેમાન જે ઘરે આવવાના ને દૂધ
કેમ?
એ દૂધ લઈને
લઈને જવાના છે
હા, એનો છોકરો મારો હેરાન થાય, બીજું કઈ નહીં. મારા પિક્ચરની પાર્ટી આપી.
તમારા છોકરાને નથી, તમારા છોકરાને દૂધ લેવા નથી મોકલતી દાદી, હું હવારે બિગ બાસ્કેટમાંથી મંગાવું છું.
ક્યાં બાત હે, ઓનલાઈન.
પૂછી જોવાનું.
ઓનલાઈન. હા એમ
મેં તને તને ફોનમાં કીધું ને કે મને ઉપર બાંધતા આવડી ગયા, એમાં ઊંધે ચડી બીજે જી આવી.
ઓ બા,
મેં આમને કીધું કે આટલી બધી વાર કેમ?
પેલા કી શીખી કરંટ લોકેશન ઉપર બાંધતા અને આ લોકેશન જગ્યા મને બીજી જગ્યાએ લઈ ગયા.
ઓહો,
ત્યાંથી પાછી આવી અને એટલો ખારો છે ને રિક્ષાવાળો
બહુ કરે.
હા
તો બહાર ઉતારે. મેં ત્યાં ભાઈ મારા ટાંટિયાનું હતો ફિઝિયોથેરાપી છે ને, અહીંથી ચાલીને મને અંદર નહીં જાય, અંદર મૂકી જાઉં દાલ
હા હા, પછી
પણ તો મૂકી ગયો.
મૂકી ગયો ભાઈ, વીસ રૂપિયા વધારે આપી ગયો.
હા તો તમે બે મા દીકરી બહુ માથા ભારે છો ભાઈ, કોઈનું પાંચ્યું ન આવે.
પણ એવું નહીં ભાઈ, તો સાચી વાત.
એ કોણ આવ્યું?
દેખી દાદી લે પકડ.
જલ્દી ખોલ, કોણ આવ્યું? કોણ આવ્યું? જલ્દી જલ્દી, કોણ આવ્યું?
ફ્રીજમાં મૂક દો ને.
જો તો.
આ મારા પિક્ચરની પાર્ટી, પિક્ચરની પાર્ટી અહીંયા એ તારી પાસે શું લાવી છે બકા?
એ જસી દાદીના પિક્ચરની પાર્ટી તારી માટે શું લાયા છે જો, જલ્દી તારી માટે શું લાયા જો.
તારું માટે શું લાવી? શું લાવી? શું લાવી?
ઓ
શું ખાવું છે તારે? કેન્ડી ખાવી છે કે આઈસ્ક્રીમ ખાવું છે? યસ.
ઓ my God,
પણ જસી દાદીને હગી તો કર લે.
અરે વાહ, ત્રણ ચોટી, મારે બે ચોટી લે, આને ત્રણ ચોટી.
પગે લાગવાનું દીકા, જસી દાદીને જે જે કરવાનું.
શું ત્રણ કેટલી હશે?
હા,
યા વો. અરે રિયલી કેટલી બધી લીધી છે
ઘડી ફ્રીજમાં મૂક દો બટા, હો ને ઓગળી નો જાય, પછી ખાઈએ.
મન દેન પણ
તો જસી દાદી આવી ગયા છે.
હા, પાણી બાણી નથી પીવું?
જસી દાદીને પાણી આપ જલ્દી તું. જસી દાદી આવી ગયા છે,
આ ઈ કે પાણી બાણી નથી પીવું?
પાણી પાણી નહીં, મને કેન્ડી ખાવાની બહુ ઈચ્છા થઈ હતી તો કેન્ડી ખાએંગે.
કેન્ડી ખાવાનું. હા, તો ફટાફટ આ પહેલા કેન્ડી ખાઈ લઈએ, પાણી બાણી પી લઈએ અને પછી મસ્ત મજાના વિડીયો
હા, આપી દો બટા.
એને એડિટ આવશે.
બનાવવાના છે.
યા
તો મસ્ત મજાના વિડીયો આવશે.
હા.
તો મળીએ પાછા થોડી વારમાં. દાદી આવ્યા હતા એટલા માટે છે ને બ્લોગનું બીજું કઈ શૂટ નથી થઈ શક્યું ને બહુ મોડું થઈ ગયું છે. રીવા સુઈ ગઈ છે, ધ્વનિત પણ સુઈ ગયો છે. તો આ બ્લોગને એડિટ કરીને હવે હું પણ સુઈ જઈશ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ પણ તમને કહેજો, અને નવા હો તો ચેનલને પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના મારા નવા બ્લોગ જોવા મળે. તો મળીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.